કહીશ. અઢાર પુરાણ અઢાર પુરાણના રચયિતા વેદવ્યાસ એ સમાજના સાચા ગુરુ હતા. તે પરથી પરંપરાનુગત વ્યાસ પૂજા એ ગુરુ પૂજા કહેવાય છે અને વ્યાસ પૂર્ણિમા એ ગુરુ પૂર્ણિમા તરીકે ઉજવવા લાગી. નિર્જીવ વસ્તુને ઉપર ફેંકવા જેમ સજીવની જરૂર પડે છે, તેમ પશુતુલ્ય બનેલા માનવને દેવત્વ દેવત્વ તરફ મોકલવા ગુરુની આવશ્યકતા રહે છે. માનવને દેવ બનવા પોતાની પશુતુલ્ય વૃત્તિઓ પર સંયમ મૂકવો પડે છે. આ સંયમની પ્રેરણા તેને ગુરુના જીવન પરથી મળી રહે છે. ગુરુ એટલે જે લઘુ નથી તે અને જે લઘુને ગુરુ બનાવે તે. જીવનની આ લપસણા પ્રવાહો વચ્ચે પણ જે સ્થિર ઊભો રહી શકે તે ગુરુ. અજ્ઞાન અજ્ઞાનીને જ્ઞાન અપાવનાર, માણસને ઈશ્વરાભિમુખ બનાવનાર, બાહ્ય નિષ્ઠાનો ઉપદેશ આપીને ગુરુ શિષ્યને પરબ્રહ્મનો સાક્ષાત્કાર કરાવે છે. શ્રી સ્વામિનારાયણ ભગવાને સ્વહસ્તે શિક્ષાપત્રી લખી છે, તેમાં ગુરુને માતા પિતાની કક્ષાએ સ્થાપેલા છે. તમને ખબર જ હશે કે ગુરુના ગુરુનું મહત્વ આપણા જીવનમાં ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે અને કદાચ ગુરુ વગર આપણે જીવનમાં વધુ પ્રગતિ નથી કરી શકતા. જીવનમાં માને પ્રથમ શિક્ષક માનવામાં આવે છે, એટલે કે એ આપણી પહેલી ગુરુ થઈ. પણ નિશાળે અને અન્ય સંસ્થાઓમાં આપણે ગુરુ પાસેથી માર્ગદર્શન મેળવીએ છીએ અને જે જીવનમાં આપણને ખૂબ ઉપયોગી બને છે. અસ્તુ.
થોડું કહીશ. ગુરુ પૂર્ણિમા ગુજરાતીમાં અષાઢની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસે તમામ ધર્મના લોકો દ્વારા ઉજવવામાં આવે છે. ગુરુઓના સમર્પિત આ પૂર્ણિમાના ગુરુના આદરથી વધુ રંગીન બની જાય છે. આ પૂર્ણિમા આદિ ગુરુ વેદ વ્યાસ જન્મદિવસ નિમિત્ત ઉજવવામાં આવે છે. દરેક વ્યક્તિના જીવનમાં ગુરુનું મહત્વ હોય છે. ગુરુ માર્ગ દ્વારા વ્યક્તિને ધનવાન બનાવી શકે છે. ગુરુ હારનારને મુકામ સુધી લઈ જાય છે. ગુરુના જીવનની સ્વાર્થ છે. ગુરુ માત્ર જ્ઞાન સંસ્કાર આપવાનો જ પોતાનો હેતુ માને છે. અસ્તુ.
અષાઢ મહિનાની પૂર્ણિમાના દિવસે આવે છે. ગુરુ અને શિષ્યના મિલનનો પાવન અને પવિત્ર દિવસ એટલે ગુરુ પૂર્ણિમા. ગુરુ પૂર્ણિમા ભારતીય તહેવાર છે. ગુરુ આ દિવસે ગુરુની પૂજા કરવામાં આવે છે. મહાભારતના રચયિતા વેદવ્યાસનો જન્મ આ દિવસે હોવાથી તેમના સન્માનમાં ગુરુ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા નામથી પણ ઓળખાય છે. આ દિવસે શિષ્ય એ ગુરુના ચરણવંદન કરી ગુરુ પાસે આશીર્વાદ મેળવે છે. વિશ્વમાં ગુરુને વિશેષ દરજ્જો આપવામાં આવે છે. ગુરુ એટલે અજ્ઞાનરૂપી અંધકારમાંથી જ્ઞાનરૂપી પ્રકાશ આવી જીવન નૈયાને તારનાર બનાવે છે. બાળક નાનું હોય ત્યારે શાળાના પગથિયાં ભરે ત્યારથી ગુરુનું કાર્ય શરૂ થઈ જાય છે. ગુરુ એટલે પ્રેરણાની મૂર્તિ. અસ્તુ.
ગુરુદેવ મહેશ્વર. ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ પૂર્ણિમા એટલે ગુરુ અને શિષ્યના પવિત્ર સંબંધને ગાઢ બનાવતું પર્વ. ગુરુ પૂર્ણિમા અષાઢ સુદ પૂનમના દિવસે હોય છે, તેને વ્યાસ પૂર્ણિમા કહે છે. આ તહેવાર હિન્દુ, બૌદ્ધ અને જૈન દ્વારા ઉજવવામાં આવે છે. ગુરુ એટલે અજ્ઞાનરૂપી અંધકારમાંથી જ્ઞાનરૂપી પ્રકાશમાં લઈ જનાર. એવું માનવામાં આવે છે કે ભગવાન શંકર ગુરુ પૂર્ણિમાના દિવસે સપ્ત ઋષિને યોગ શીખવાડે છે. ભારતીય સંસ્કૃતિ અને આધ્યાત્મિક પરંપરા ગુરુ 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 તત્વ, ગુરુદેવનું મહત્વ મહાત્મય સર્વોચ્ચ સ્થાન પર છે. ગુરુ એટલે પ્રેરણાની મૂર્તિ. સદગુરુ શિષ્યના જીવનને દિશા આપે છે. શિક્ષણ આપે તે જ ગુરુ નથી. વાસ્તવમાં કોઈ પણ કલા, કારીગરી, સંગીત, ખેલ જેવા અનેક ક્ષેત્રમાં માર્ગદર્શન આપનાર ગુરુ છે. હજારો ખામીઓને ખૂબીમાં બદલે તે ગુરુ.
પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ગુરુ અને શિષ્યના મિલન મિલનનો પાવન અને પવિત્ર દિવસ એટલે ગુરુ પૂર્ણિમા. ગુરુ પૂર્ણિમા એક પ્રખ્યાત ભારતીય પર્વ છે. ગુરુ પૂર્ણિમા અષાઢ મહિનાની પૂર્ણિમાના દિવસે આવે છે. ગુરુ પૂર્ણિમા ગુરુની પ્રતિષ્ઠા, સન્માન અને સમર્પણનું પર્વ છે. આ દિવસે ગુરુની પૂજા કરવામાં આવે છે. મહાભારતના રચયિતા વેદવ્યાસનો જન્મ આ દિવસે હોવાથી તેમના સન્માન ગુરુ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા નામથી ઓળખાય છે. આ પર્વ નિમિત્તે દરેક શિષ્યો પોતાના ગુરુને નમન કરી આશીર્વાદ મેળવતા હોય છે. ગુરુને ગુરુ પૂર્ણિમાનો તહેવાર લોકો આનંદ સાથે ઉજવણી કરે છે. અસ્તુ.
મહોત્સવ આપણે ઉજવ્યો. વિવિધ બાળકોએ પોતાના વક્તવ્યમાં કહ્યું કે માતા એ આપણા પ્રથમ ગુરુ હોય છે, પિતા એ આપણા દ્વિતીય ગુરુ હોય છે, પણ બાળક પોતાના જીવનમાં પાપા પગલીથી લઈને પગભર સુધી થાય છે ત્યાં સુધી શાળામાં, ઉચ્ચ વિદ્યાલયોમાં, મહાવિદ્યાલયોમાં કે વિશ્વવિદ્યાલયમાં ઉચ્ચ અભ્યાસ કરી અને પોતાના જીવનને એક શ્રેષ્ઠતા તરફ લઈ જાય છે, ત્યારે જે વિદ્યા ગુરુઓ આપણા જીવનની અંદર પ્રાપ્ત થયા હતા એમના ઋણને અદા કરવાના આ અવસર ઉપર આપણે ગુરુપૂજન કર્યું. તો વ્યક્તિ જીવનમાં ગુરુ કોઈ પણ હોઈ શકે, જેની પાસેથી કંઈક શીખવા મળે એ બધા જ આપણા ગુરુ તરીકેનું સ્થાન ધરાવે છે. ભગવાન દત્તાત્રેયે પોતાના જીવનકાળની અંદર ચોવીસ જેટલા ગુરુઓને ધારણ કર્યા હતા. એમાં પશુ પક્ષીઓ પણ હતા કે વિવિધ પ્રકારના પશુ પક્ષીઓ પાસેથી પણ વ્યક્તિએ જીવનમાં ઉત્તમ પ્રકારના ગુણોની કેળવણી મેળવવી જોઈએ. તો આજના આ ગુરુ પરંપરાના ભવ્ય ઉત્સવની અંદર આપણે ગુરુપૂજન કર્યું અને જે વિદ્યા ગુરુ પાસેથી કે આધ્યાત્મિક ગુરુ પાસેથી આપણે જે જ્ઞાનની પ્રાપ્તિ કરી એ બધા જ ગુરુઓના ચરણોની અંદર આપણા જીવનરૂપી પુષ્પને સમર્પિત કરી અહીં આપણા કાર્યક્રમને પૂર્ણ કરીશું.